પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ગુજરાત સરકાર અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ દ્વારા અનુસૂચિત જાતિ સમાજના વિદ્યાર્થી અને વિદ્યાર્થીની ભાઈ બહેનોને રહેવાની સગવડ સાથે અભ્યાસ કરી શકે તે માટે કુમાર અને કન્યા છાત્રાલય બનાવવા જગ્યા ફાળવેલી હતી. એ આ જગ્યા પર સરકારની ગ્રાન્ટ હેઠળ ભવ્ય બાંધકામ ચાલી રહ્યું છે અને ત્યાં તપાસ અને નિરીક્ષણ કરવા માટે અવારનવાર પાટણ જિલ્લાના નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ અધિકારી પીડી સરવૈયા દ્વારા મુલાકાત લઈ બાંધકામ કામગીરી તપાસ અને નિરીક્ષણ કરવામાં આવે છે અને આ કામ ઝડપી થાય અને અનુસૂચિત જાતિ સમાજના વિદ્યાર્થી ભાઈ બહેનોના હિતમાં જલ્દી ઉપયોગમાં લેવાય તે માટે એનું ઉદ્ઘાટન સમારોહ પણ સરકારશ્રી જલ્દી કરે તેવી માંગ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કરવામાં આવી હતી. વધુમાં અનુસૂચિત જાતિ સમાજના વિદ્યાર્થીઓની છાત્રાલયનો મુખ્ય પ્રવેશ દ્વાર પણ યુનિવર્સિટીના મુખ્ય સંકુલ અંદરના રોડ પરથી અવરજવર કરવા માટે સરકાર રસ્તા મોટા સાધનો અવરજવર કરી શકે તેવી વિવિધ અગ્રણીઓની સંસ્થાઓની રજૂઆતના અનુસંધાનમાં મુખ્ય દરવાજા માટે જગ્યા ફાળવવા આગળ કાર્યવાહી માટે સરકારનું ધ્યાન દોરવામાં આવ્યું છે. તેમજ સરકારી અન્ય વિકસિત જાતિ કલ્યાણ સંચાલિત અણહિલ ભરવાડ કુમાર છાત્રાલય, જસમા ઓડણ છાત્રાલય અને આદિજાતિ છાત્રાલય વગેરે છાત્રાલયના અવરજવરના મુખ્ય દરવાજા યુનિવર્સિટીના અંદરના મુખ્ય માર્ગ પર છે, તો સરકારી અનુસૂચિત જાતિ કલ્યાણના કુમાર અને કન્યા છાત્રાલય માટે પણ અન્ય સરકારી છાત્રાલયના જેટલો જ મુખ્ય દરવાજો ફાળવવા માટે ગુજરાત રાજ્ય સરકારમાં જાણ કરવા માટે પાટણના સામાજિક અગ્રણીઓ અને સંસ્થાઓ દ્વારા પાટણ જિલ્લા નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ અધિકારી પીડી સરવૈયાને વારંવાર રજૂઆતો કરવામાં આવી રહી છે.